સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. વાગ્યા છે ને 9:15 થઈ ગયા અને આજ છે અમારે ત્રીજું નોરતું. તો અમારે જાવું ગરબીમાં, અમે બધા તૈયાર થઈ ગયા અને
ઉજલા સોગાલિયા ઓરે ઓરે નણદલ ગાલિયા ઓરે ઓરે નણદલ ઉજલા સોગાલિયા ઓરે ઓરે નણદલિયા પીળી પીળી મસૂરની
પૂણો વાગે ગો અને અમે મા દીકરી આવતી રહ્યું. માયા નીંદર આવતી હતી ને તે પછી ભાગી આવ્યું. બાયું તો જે રમતી હતી, પણ એ એક જ ટીટોળો એક રમવાનું બાકી રહ્યો, તો બાકી બધું રમાઈ ગયું હતું. લગભગ આખરે અડધી કલાકમાં તો બધા હકેલી લઈએ. મારે જ રહેવું હતું, પણ પછી ઓલી નીંદર આવતી હતી ને હું કઈ વહી જા.